ભરૂચના જંબુસરમાં શાળાના આચાર્ય દ્વારા શિક્ષકને માર મારવાની ઘટના સામે આવી છે. ઘટના જંબુસરની નવયુગ વિદ્યાલયની છે, જ્યાં આચાર્યે શિક્ષકને ઢોર માર માર્યો હતો. ઘટનાને લઈને ટ્રસ્ટીઓએ આચાર્યને સસ્પેન્ડ કર્યા હોવાનું જાણવા મળ્યું છે. આચાર્ય હિતેન્દ્ર ઠાકોરે શિક્ષક રાજેન્દ્રસિંહ પરમારને માર માર્યો હતો. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. સીસીટીવી ફૂટેજ સામે આવ્યા બાદ શાળાના ટ્રસ્ટીઓએ આચાર્યને સસ્પેન્ડ કરી દીધા છે. આચાર્ય હિતેન્દ્ર ઠાકોર શિક્ષકને માર મારતો હોવાના સીસીટીવી ફૂટેજ વાયરલ થયા છે. માનવામાં આવે છે કે આ મારામારી રજા મંજૂર કરાવવા મામલે થઈ હતી. પહેલા સામાન્ય બોલાચાલી થઈ હતી, જે બાદમાં મારામારીમાં પરિણમી હતી. દક્ષિણ આફ્રિકામાં હોડસ્પ્રાઇટ નજીક એક અકસ્માતમાં ગુજરાતના ભરૂચના ત્રણ યુવાનોના મોત નીપજ્યા છે. ત્રણેય યુવાનો ભરૂચના ત્રાલસા કોઠી ગામના વતની હતા. તેઓ જે કારમાં સવાર હતા તેને અકસ્માત સર્જાયા બાદ તેમાં આગ લાગી હતી. આગ લાગવાથી ત્રણેય યુવાનો કારમાં જ બળીને ખાખ થઈ ગયા હતા. આ ઘટનામાં અન્ય ત્રણ યુવાનો ગંભીર રીતે દાઝ્યા હોવાની માહિતી મળી છે. ઘટનાને વિગતે જોઈએ તો ભરૂચ જિલ્લાના સેગવા ગામના રહેવાસી અને દક્ષિણ આફ્રિકામાં સેટલ થયેલા શબ્બીર યાકુબ પટેલ નામના યુવકનો ટ્રાવેલ્સનો વ્યવસાય હતો. ભરૂચના ત્રણ યુવકોને લઈને તે જોહાનિસબર્ગથી વેન્ડા જઈ રહ્યા હતા. દરમિયાન પીટર્સબર્ગ પાસે કારનું ટાયર બ્લાસ્ટ થયું હતું, જે બાદ કાર પલટી ખાઈ ગઈ હતી અને કારમાં આગ ફાટી નીકળી હતી. સાયલા ચોટીલા નેશનલ હાઈવે, ડોડિયા હાઈવે તથા સુદામડા હાઈવે પર સર્જાયેલા ત્રણ અકસ્માતોમાં કથિત અન્ય વાહન ચાલકોની બેદરકારીને કારણે બે લોકો મોતને ભેટ્યા હતા. સાયલા ચોટીલા હાઈવે પર મોડી રાતે સર્જાયેલા અકસ્માતની વધુમાં મળતી માહિતી અનુસાર મુન્દ્રા પોર્ટથી અમદાવાદ માલ ભરીને નીકળેલ મૂળ ઉત્તર પ્રદેશના અરવિંદ મુન્નાભાઈ યાદવ નવા સુદામડા બોર્ડ નજીક પોતાની ટ્રક રોડની સાઈડમાં રાખી રોડ ક્રોસ કરી રહ્યા હતા. તે સમયે પૂરપાટ ધસી આવેલા અજાણ્યા વાહને તેમને અડફેટે લેતા તેમને ગંભીર ઈજાઓ થવા પામી હતી. અજાણ્યા વાહનના ટાયર અરવિંદભાઈના શરીર પર ફરી વળતા સ્થળ પર જ તેમનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું.